છોટાઉદેપુર તાલુકાના ટુંડવા ગામે ગઈકાલે રાત્રિના અચાનક વાવાઝોડા સાથે વરસેલા ભારે વરસાદના કારણે એક કાચું મકાન પડી જતા મકાન નીચે એક મહિલા અને એક પશુ દબાઈ ગયા હતા. બંનેનું સ્થળ પર મોત નીપજ્યું હતું. પ્રાપ્ત માહિતી મુજબ ગત મોડી રાત્રે આશરે સાડા ત્રણ કલાકે અચાનક ભારે વાવાઝોડા સાથે વરસાદ પડતા છોટાઉદેપુર તાલુકાના ટુંડવા ગામે એક કાચું લીપણ કરેલું મકાન ધરાશયી થયું હતું. આ મકાનમાં એક ગાય બાંધેલી હતી અને એક પાસઠ વર્ષના વૃદ્ધા પણ આ જ મકાનમાં આરામ કરી રહ્યા હતા. આ મકાન પડતા મહિલા અને ગાય બંને કાટમાળ નીચે દબાયા હતા. મરનાર મહિલાનું નામ ચંદલીબેન. આ મકાન ધરાશયી થતાં તેના અવાજથી આસપાસના લોકો જાગી અને આ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ગણતરીના કલાકમાં ઘટના સ્થળે લોકોના ટોળા જામ્યા હતા, જેમણે મૃત મહિલા અને મૃત ગાયને કાટમાળ હટાવી બહાર કાઢ્યા હતા. સદર બાબતે મૃતકના પરિવારજનો પોલીસ ફરિયાદ કરતા પોલીસે અકસ્માતે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
શું નામ?
મહેતાભાઈ મહેતાભાઈ કનુભાઈ, બરાબર, ટુંડવા ગામ. સંદલીબેન એટલે વાવાઝોડામાં પેલું મકાન પડી ગયું એટલે એને અંદર દબાઈ ગઈ હતી, બરાબર. એટલે અમે બધા લોકો ભેગા થઈ રાત્રે એને ત્રણ વાગે કાઢી બહાર, પણ એ મૃત્યુ પામી ગઈ. પછી એને બ- અંદર કઢાઈ ગયેલી, બરાબર, એને બહાર કાઢીને પછી ટ્રેક્ટરમાં નાખીને પીએમ કરવા માટે અમે છોટાઉદેપુર લાયા.
શું નામ તમારું?
મહેતાભાઈ.